જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજના ખાસ દિવસ પર આપણે વાત કરીશું એવા મહાન વ્યક્તિ વિશે જેમણે ગુજરાતના ઇતિહાસમાં એક સુવર્ણ પાનું ઉમેર્યું છે. એ છે ડોક્ટર જીવરાજ નારાયણ મહેતા. તેમનો જન્મ 29 ઓગસ્ટ 1887ના રોજ ગુજરાતના અમરેલી શહેરમાં થયો હતો. તેઓ એક વર્ગીય ભણકર પ્રેમી કુટુંબમાં જન્મ્યા હતા. બાળપણથી જ હોશિયાર અને સેવાભાવી. તેઓ ભણતર માટે મુંબઈ ગયા અને પછી ત્યાંથી લંડન ગયા, જ્યાં તેમણે ડોક્ટરની ડિગ્રી મેળવી. જેમ જેમ ભારત સ્વતંત્રતા માટે સંઘર્ષ કરી રહ્યું હતું ને, તેમ તેમ તેમણે પોતાની ફરજ નિભાવી. તેઓ મહાત્મા ગાંધીના અત્યંત નજીકના સાથી બન્યા અને તેમની સાથે ઘણા આંદોલનોમાં જોડાયા. તેઓ ગાંધીજીના અંગત ડોક્ટર પણ રહ્યા અને દેશની સ્વતંત્રતા આંદોલનમાં જેલ ભી ગયા. સ્વતંત્રતા પછી તેમણે બોમ્બે રાજ્યના આરોગ્ય મંત્રી તરીકે કામ કર્યું અને ત્યારબાદ 1960માં જ્યારે ગુજરાત નવું રાજ્ય બનીને બહાર પડ્યું ને, ત્યારે ડોક્ટર જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. તેમણે ગુજરાતના આરોગ્ય, શિક્ષણ અને ઉદ્યોગના વિકાસ માટે અમૂલ્ય યોગદાન આપ્યું હતું. તેમના સમયમાં અનેક હોસ્પિટલો, મેડિકલો, કોલેજો અને આરોગ્ય સંસ્થાઓની સ્થાપના થઈ હતી. લોકો માટે સારી તબીબી સારવાર ઉપલબ્ધ બને એના માટે તેમણે સતત પ્રયત્ન કર્યા હતા. પછી તેમને ભારત સરકાર તરફથી ઇંગ્લેન્ડમાં ભારતમાં પ્રથમ હાઈ કમિશનર તરીકે મોકલવામાં આવ્યા હતા. તેમણે ત્યાં ભારતનું નામ ઊંચું કર્યું. અંતે 7 નવેમ્બર 1978ના રોજ તેમનું અવસાન થયું. તેમનું જીવન ચરિત્ર આપણા માટે પ્રેરણાદાયી છે. આજની તેમની જન્મ જયંતિએ આપણે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ અને તેમના સેવા ભાવને યાદ કરીએ. આવા મહાન વ્યક્તિને કોટી કોટી વંદન કરીએ અને તેમના જીવનમાંથી આપણે પણ કંઈક પ્રેરણા લઈ કંઈક શીખીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.